ખેડૂત મિત્રો, જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવું ચણા અને રાયડાના પાક માટે રજીસ્ટ્રેશન માટે ક્યારે શરૂ થશે તેના બાબતે ફાઇનલી સમાચાર આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોના માધ્યમથી ચણા અને રાયડાના પાકની અંદર ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા કઈ રીતે થશે, કઈ તારીખે રજીસ્ટ્રેશન થશે, કઈ રીતે ખેડૂત રજીસ્ટ્રેશન કરી શકે છે તે સંપૂર્ણ બાબત આપણા વિડીયોના માધ્યમથી ચર્ચા કરશું. શું શું ડોક્યુમેન્ટ જોઈશે. તો ખેડૂત મિત્રો, આપણી બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો, જેથી આપણા તમામ ખેડૂત મિત્રો સુધી આજે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે તેના મેસેજ પહોંચી શકે. કેમ કે રજીસ્ટ્રેશન માટે જે ખેડૂત મિત્રોના પાક વહેલું રજીસ્ટ્રેશન થશે તેમનો વહેલો નંબર આવતો હોય છે. જે ખેડૂત મિત્રોને પહેલો પાક તૈયાર થયો હોય તેવા ખેડૂત મિત્રોને આ વિડીયો જલ્દી શેર કરી નાખજો. હવે વાત કરીએ તો ચણાની ખેતી માટે શું ભાવે ખરીદી થશે. રાયડાની વાત કરીએ તો પહેલા ચણાની વાત કરીએ તો 5875 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 1175 રૂપિયા પ્રતિ મણના હિસાબે ખરીદી થશે, એટલે કે 225 રૂપિયાનો ગઈ સાલ કરતા પ્રતિ ક્વિન્ટલ વધારો કરવામાં આવ્યો છે. હવે ગયા વર્ષની વાત કરીએ તો 1900 કરોડ આસપાસની ખરીદી થઈ હતી અને 3,36,000 આસપાસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. એટલે આ વર્ષે પણ માર્કેટની અંદર ચણાના ભાવ ટેકાના ભાવ કરતા નીચા જોવા મળતો ખેડૂતોનું રજીસ્ટ્રેશન વધે તેવી શક્યતાઓ છે. ગઈ સાલ 125 મણ પ્રતિ ખેડૂત આસપાસ ખરીદી થઈ હતી, તેની સામે 179 ખરીદ કેન્દ્રો હતા. હવે આ વખતે પણ આશા કરીએ છીએ કે ખેડૂતોનું રજીસ્ટ્રેશન વધશે, એટલે સરકારશ્રી બને ત્યાં સુધી સેન્ટરોની સંખ્યામાં પણ વધારો કરે, જેથી ખેડૂતોએ હાલાકી ના ભોગવવી પડે. હવે ટેકાના ભાવથી થોડા નીચા ભાવ છે, જેના લીધે સામાન્ય બાબત છે કે ખેડૂતોનું ટેકાના ભાવે વેચવા માટે ઘસારો વધશે. રજીસ્ટ્રેશન માટેની વાત કરીએ તેની પહેલા હું તમને ચણાના જે રાયડાની પાક વિશેની માહિતી આપી દઉં તો રાયડાની 6200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના હિસાબે ખરીદી થશે. 1240 રૂપિયા પ્રતિ મણનો નવો ટેકાનો ભાવ રાયડાનો છે તેના હિસાબે ખરીદી થશે, એટલે કે ગઈ સાલ કરતા 250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધારો કરવામાં આવ્યો છે, એટલે કે 50 રૂપિયા પ્રતિ મણ ગઈ સાલ કરતા વધારો કરવામાં આવ્યો છે. ગઈ સાલ 1190 રૂપિયા હતા, તેની સામે આ વર્ષે 1240 રૂપિયા, 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતા, તેની સામે 6200 રૂપિયાના હિસાબે ખરીદી થશે. હવે ગઈ સાલ આપણે રાયડાની વાત કરીએ તો ખેડૂત દીઠ કેટલી ખરીદી હતી તો ગઈ સાલ 750 કરોડ રૂપિયાની ખરીદી થઈ હતી, તેની સામે 1,18,000 ખેડૂતોએ નોંધણી કરાવી હતી, 87 કેન્દ્રો ઉપર ખરીદી થઈ હતી. તો ખેડૂત મિત્રો, સામાન્ય રીતે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર રાયડાનો પાક વધારે થતો હોવાથી આ વિસ્તારની અંદર રાયડાના પાક વેચવા માટે ખેડૂતોને જે રજીસ્ટ્રેશન થતું હોય છે, પણ આ વખતે સામાન્ય રીતે માર્કેટના ભાવ અને ટેકાના ભાવ લગભગ સમાંતર જ છે. કેમ કે ખેડૂતોને થોડા ભાવ નીચા મળતા હોય છે, પણ આ ખેડૂતોને જે સરકાર લેટ રજીસ્ટ્રેશન થયું છે અને ખરીદી પણ હજી લેટ થશે, જેના હિસાબે ખેડૂત થોડો ડર રહેતો હોય છે કે જે ભાવ લેવાની જગ્યાએ થોડું વજન ગુમાવવાનો પણ પ્રયત્ન જે પ્રોબ્લેમ આવતો હોય છે, જેના હિસાબે ખેડૂતો શક્યતા છે કે ટેકાના ભાવે વેચવા માટે એટલા નિર્ભર નહીં રહે. હા, રજીસ્ટ્રેશન થશે, કેમ કે બજારની અંદર ભાવ મળે છે અને વજન ઘટવાનો પણ પ્રશ્ન હોય છે. પછી પાછળથી વેચવા જઈએ ત્યારે જે ખરીદ કેન્દ્રોની હાલાકી પણ પડતી હોય છે, જે ખરેખર સત્યતા છે. પણ આ બાબતે રજીસ્ટ્રેશન લગભગ ઘટવાની શક્યતાઓ રહેલી છે. હવે બજાર ભાવ ઉપર છે, કેમ કે ઉત્પાદન રાયડાનું આવવા લાગ્યું છે અને સરકારે થોડું જલ્દી પણ રજીસ્ટ્રેશન માટે કરવું જોઈએ, કેમ કે આ વખતે થોડું લેટ છે. આમ તો સામાન્ય રીતે 15 માર્ચ આસપાસ ખરીદી શરૂ થતી હોય છે. હવે જરૂરી ડોક્યુમેન્ટ અને તારીખની હું તમને વાત કરું તો 13 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ઈ ગ્રામ કેન્દ્ર દ્વારા, એટલે કે જે ગ્રામ પંચાયત ખાતે વીસી મારફતે તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર આનું રજીસ્ટ્રેશન થશે. અને જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આધાર કાર્ડ, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, જમીનના નવા અપડેટ 7/12/8ની ઉતારા અને વાવેતરનો દાખલો જરૂરી છે. તો ખેડૂત મિત્રો, જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન બાબતે આ હતા નવા સમાચાર. આ વિડીયો તમને પસંદ આવ્યો તો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો. હવે રજીસ્ટ્રેશન વખતે કોઈ પણ મુશ્કેલી હોય, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટના માધ્યમથી અવશ્ય જણાવજો. અને જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન પૂર્ણ થાય તે પછી આશા રાખીએ કે સરકાર શક્ય હશે તેટલી વહેલી ખરીદી શરૂ કરશે, જેથી ખેડૂતોને વજન ગુમાવવાનો પણ જે પ્રોબ્લેમ ના આવે. તો ખેડૂત મિત્રો, ટેકાના ભાવે પાક વેચવા જતાં કોઈ પણ મુશ્કેલી પડતી હોય તો તમે અમને કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. અમારા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર પણ મેસેજ કરી શકો છો. તો શક્ય હશે તેટલી આપણે તમામ ખેડૂત મિત્રોને અવશ્ય મદદ કરશું. ધન્યવાદ મિત્રો.